સુરત ખાતે બોર્ડિંગ સ્કૂલનું બે દિવસનું પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન યોજાયું હતું, જેમાં ભારતભરની ટોપ પચીસ શાળાઓના આચાર્ય હાજર રહેવા પામ્યા હતા અને વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું. સુરત શહેરમાં અનેક એક્ઝિબિશન થઈ રહ્યા છે, તેવામાં સુરતમાં બે દિવસનું પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન યોજાયું હતું. એક્ઝિબિશનનો ખાસિયત એ હતી કે ભારતભરની ટોપ પચીસ બોર્ડિંગ સ્કૂલના આચાર્યો સાથે વિદ્યાર્થીઓના વાલીની સીધી વાતચીત થઈ શકે તે માટેનું પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન યોજાયું હતું. એક્ઝિબિશન દર વર્ષે યોજવામાં આવે છે અને આ વખતે સત્તરમું એક્ઝિબિશન બે દિવસ માટે યોજાયું હતું. સાથે સાથે વાલીઓ માટે સેમિનાર પણ આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અ, અમે ઓર્ગેનાઇઝર છીએ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના. Affairs Exhibitions and Media Private Limited premier schools એક્ઝિબિશનનું દર વર્ષે આપના શહેર સુરતમાં આયોજન કરે છે. આ અમારું સત્તરમું વર્ષ છે. સત્તર અને અઢાર તારીખે, એટલે આજે ને આવતીકાલે, સુરત મેરિયટ હોટલ જે અઠવા લાઇન્સમાં આવી છે ત્યાં એક્ઝિબિશનનું આયોજન થઈ રહ્યું છે. આ એક્ઝિબિશનની ખાસ વિશેષ વાત એ છે કે અહીંયા એક જ સ્થાન ઉપર પચીસથી વધારે ભારતની જે સર્વશ્રેષ્ઠ ટોપ બોર્ડિંગ સ્કૂલ્સ છે એ સ્કૂલ્સ આપ અહીંયા જોઈ શકો છો. એ સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ, એ સ્કૂલ્સના એડમિશન્સ ડાયરેક્ટર, જે ડિસિઝન મેકર જે અહીંયા હાજર છે. તો આપના ચેનલના માધ્યમથી હું સુરતના વાલીઓને જણાવીશ કે આ એક બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. એક જ સ્થાન ઉપર તમને પચીસથી વધારે સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ મળે, ટ્રસ્ટીઝ મળે, ડાયરેક્ટર્સ મળે. એમની સાથે ઇન્ટરેક્શન કરી, કોન્વર્ઝેશન કરી, તમારા જે પણ કોઈ પ્રશ્નો છે, સ્કૂલ્સમાં શું ભણાવે છે, કયો કરિક્યુલમ ફોલો કરે છે, સ્કૂલ ક્યાં આવી છે, કેટલા વર્ષ જૂની છે, કોઈ પણ પ્રશ્નો તો એનું અહીંયા એક જ જગ્યાએ તમને નિરાકરણ મળી જાય છે. પ્લસ તમે કમ્પેર પણ કરી શકો છો. આની સાથે સાથે તમે જોઈ શકો છો કે પેરેન્ટ્સ માટે પેરેન્ટિંગ સેમિનારનું પણ આયોજન થયું છે. કેમ બોર્ડિંગ સ્કૂલમાં મૂકવા જોઈએ, કેમ્બ્રિજ બોર્ડ અને આઈબી બોર્ડની વચ્ચે શું ફરક છે, સીબીએસઈ બોર્ડની વચ્ચે શું ફરક છે, એ બધી જ માહિતી તમને આ એક જ સ્થાન પરથી આપવામાં આવે છે. તો હું આપની ચેનલના માધ્યમથી સુરતના અને આસપાસના વિસ્તારના વાલીઓને વિનંતી કરીશ કે ચોક્કસથી એક્ઝિબિશનની મુલાકાત લે.
જેમાં વિદ્યાર્થીઓના ભાવિને લઈને અનેક ચર્ચાઓ કરવામાં આવી હતી. કઈ સ્કૂલમાં વિદ્યાર્થીઓને કઈ પ્રકારનું ભણતર મળશે તેવી તમામ બાબતોથી વાલીઓમાં વાકેફ કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.